ઉપલીટા કિસાન મજદૂર સંઘ દ્વારા દેખાવો યોજી વિરોધ નોંધાવાયો તેર ઓગસ્ટ મુક્ત વ્યાપાર સમજૂતીને લઈને વિરોધ પ્રદર્શનનું આયોજન કરાયું ભારત સરકાર દ્વારા અમેરિકા સાથે મુક્ત વ્યાપાર સમજૂતી કાયદા લાવવામાં આવી રહ્યા છે જેનાથી ખેડૂતો અને મજદૂરોને મોટા પ્રમાણમાં નુકસાન થવાનો ભય સતાવી રહ્યો છે સરકાર દ્વારા ચાલી રહેલી આ સમજૂતીને કારણે અન્ય દેશોની ખેત પેદાશો આપણા ભારત દેશમાં હાવી થઈ જશે જેથી આપણા દેશના ખેડૂતોને તેમની પેદાશોના પૂરતા ભાવ નહીં મળે અને ખેડૂતો બરબાદ થઈ જશે હાલના સમયમાં પણ આપણા દેશના ખેડૂતોને તેમની પેદાશો અને જણસીના ભાવ પૂરા મળતા ન હોવાથી ખેડૂતો અને ખેતમજૂરો દેવાના ડુંગર તળે ડૂબી રહ્યા છે જેને લઈને ખેડૂતોની દશા દિન પ્રતિદિન બગડી રહી છે ખેડૂતો બરબાદ થઈ રહ્યા છે આવી રીતે મજૂરોમાં પણ કોર્પોરેટ કંપનીઓને લાવવાથી દેશના ખેત મજૂરોની હાલત કફોડી થઈ છે ત્યારે કોર્પોરેટર કંપનીઓને ખેતી ક્ષેત્રમાંથી હટાવવા અને કંપનીઓની લૂંટ બંધ કરાવવા ઉપલેટા કિસાન સભા તેમજ મજદૂર સંઘ દ્વારા દેખાવો યોજી આવા કાયદાનો સખત વિરોધ નોંધાવાયો નોંધાવ્યો

જે ખેતીદાસોના ભાવ મળે છે એ પણ પૂરતા ભાવ ના મળે અને ખેડૂતો બરબાદ થાય ખેડૂતો હાલ ખેતી ખેતીનો ધંધો એ ખોટનો ધંધો છે ખેડૂતોને વર્તમાન સમયમાં યોગ્ય ભાવ નથી મળતા તેને કારણે કરજવાન થઈ ગયા છે આ પરિસ્થિતિ હોય એવા સમયે સરકાર જો વ્યક્તિએ કરે તો ખેડૂતો ઉડા ખાડામાં પડી જાય એ પ્રકારની સ્થિતિ થાય બીજી બાજુ દેશના મજદૂરો છે તો સરકાર મજદૂરો માટે પણ જે કોર્પોરેટ કંપનીઓ માટેની નીતિઓ બનાવે અને નવા કાયદાઓ લાવી અને મજદૂર વિરોધી જે કાયદાઓ બનાવી અને મજદૂરોને શોષણ કરવાના કંપનીઓને લૂંટવાના અધિકાર આપે ત્યારે આ સરકાર કોર્પોરેટ સરકાર છે મોટી કંપનીઓની સરકાર છે એવું ખેડૂતો અને મજદૂરો માની રહ્યા છે ત્યારે આજે અમે સૌ કિસાન મજદૂર એક થઈ અને આ નીતિઓ વિરુદ્ધ પડકાર કર્યો છે અને અમે કોઈ પણ સંજોગોમાં આ નીતિઓ લાગુ થવા નહીં દઈએ અહેવાલ વિપુલ ધામેચા લોકાર્પણ